તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. આપણે ઉઠી જઈએ, નહીં ધોઈ લીધું છે. આજે પપ્પા નહીં આયા, પપ્પા ખાવા નહીં બેઠા, મમ્મી ખાવા નહીં બેઠી, હું ખાવા નહીં બેઠો અને આ બુન બેહી ગયો. મોર્નિંગ. હા, સંભળાતું નહીં.
Good morning.
હા, એમ. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
મમ્મી બનાવો છો થેપલા.
કાલે નાસ્તા પાણી કરે એટલે હવાર હવારમાં થાક, ભૂખ લાગી હે.
હા.
ગરબા ગાવા જઈ તો.
તો
એટલે અત્યારમાં થેપલા કરી દીધા.
એટલે થેપલાથી ભૂખ મટી ગઈ.
થેપલા તો યાર.
ખા ખા ને ખા ખા જ કરવા આજે થેપલા.
બધા બનાવી દઉં તો ખાઈ લે.
હું ખબર ના એ કહું જાય નહીં આ તો. અને આજે બીજો દાડો, આજે આવવાની છે ગીતા રબારી, હે ને? કાલ કિંજલ દવે આવી હતી.
ગીતાબેન રબારી.
એ ઋતુ કહેતી હતી.
બહુ હોનું પહેરવું ના.
હા.
ઓમલાના લગ્નમાં એને બોલાવાની, પેલી બહુ હોનું પહેરીને આવે ને એને.
ગાવા.
જયું. હા.
પેલું.
બમ બમ.
હા.
તે શિવજીનું. એટલે કે ઓમલા લગ્નમાં ગીતાબેન રબારીને બોલાવાની છે. એટલો મોંઘો પડી જાય ગીતાબેન રબારી તો આપણને. એટલામાં તો ઓમલા લગ્ન થઈ ગયા. આપણે Sonal Thakor બોલાવાની.
ના હો.
છે હું નહીં.
તું ગઈ.
હા.
ઓકે.
Sonal Thakor ગઈ સાલ નથી આવી આપણે દિવાળી, ખબર હે? એને બોલાવીશું.
ઓકે, નહીં, એને તો નહીં.
ચંપા.
ના, મોટા કલાકારને જ બોલાવવાના. એક બાજુ મમ્મી કે, ઋતુ કે કે ગીતા રબાર બોલાવવાની, એક બાજુ મમ્મી કે જીગાન બોલાવવાનો.
તું કમાય તો બોલાવીશું.
બે નહીં.
તું કમાય હારું તો બોલાવીશું. તારા પૈસે તારા લગ્ન કરવાનો.
તો આવું હોય.
બરોબર, એવું જ ને.
અને કાલે મિત્રો મેં પી લીધી હતી જબરજસ્ત ગરમ ગરમ ચા. મારી જીભ બળી જઈ, મારાથી તું કઈ નહીં ગળા તો જબ્બર લાય બળો. તો હું વિચારું કે થેપલો ચીતે ખાય, ગળી જવાનો.
ભરાઈ રહે તારો બા.
અને આપણે તો કટકો વધારે મોટો લેવા જોવો. એ ખાવા નહીં, ખાવાના બી એરિયા વગર.
મારો ફોન જોવો.
ઓહો.
બેડરૂમ લાગશે ને પછી ત્યાં માગ માગ કરો. હાલ તો ખાતી નહીં 2 મિનિટ.
તાણો.
કાલે બેડરૂમ પતી ગયું તો જો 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 કરી પહોંચ. અને હમણાં તો મારો ફોન લઈને ઘેર આવી ગયો. મારે વિડીયો ઉતારવો તો હું ઉતારો?
હનો વિડીયો?
નીકળ્યો.
હનો વિડીયો?
ઉતારવો તો.
હે, ઓકે. આજે તો મારા ફોનમાં ચાર્જિંગ કરી જ લેવાનું, ફૂલ ચાર્જિંગ. મિત્રો, ચા બા બની જશે, મમ્મી ચા પીવા બે જઈએ બધો. અને આજે તમારે મહેમાન આયા.
મહેમાન, ઇન્ડિયન મહેમાન.
અલે આ તો રીલ બનાવો.
વ્લોગ.
બ્લોગ.
હા.
બ્લોગ, બ્લોગ.
વ્લોગમાં હું
વ્લોગ મૂકીએ અમારે.
તમારું કઈ છે તમને?
હોય તો ખબર જ નહીં એ હું છે.
મિત્રો, અમે ગરબા કરીને બહાર આવી જઈએ, પણ આ ભરાઈ રહ્યા હવે ટ્રાફિકમાં. ખબર નહીં ચાંદનું ઊભા રહ્યા એ એક ગાડી નહીં હેડતી, એક હલતી જ નહીં ને. આપણે કેટલા કે નીકળ્યા હતા અંદરથી?
12 વાગે.
12 વાગે ને 12:30, આ 1:16 થઈ.
12:30 નીકળ્યા હતા, અત્યારે થઈ છે કેટલી થઈ લેજો?
1:16.
1:16 થઈ.
એક કલાક ભરાઈ રહ્યા.
અડધો કલાક એના પર 16 મિનિટ કેટલી થાય?
પોણો કલાક.
પોણા કલાક.
એક અડધો કલાક.
તો પૂણો કલાક જ થાય તો શું થાય?
ઓકે, પૂણો પૂણો કલાક. બેઠા બેઠા આ બિલ્ડિંગો જોઈએ ઊંચી ઊંચી.
અને કેલગરી ટાવર.
હા, અને કેલગરી ટાવર પેલું દેખાય.
લાલ કલરમાં લાઈટ વાળો.
લાલ? ઋતુ તો કલર બ્લાઇન્ડ.
હવે લાલ કલરનું એરું ઉપરથી.
પણ એના વાદળી નહીં દેખાતું?
અબે લાઈટ હ.
વાદળી વાદળી કલરનું હોય ને એ રહ્યું કેનેડા ટાવર, કેલગરી ટાવર.
લાઈટ હ. અબે લાઈટ હ.
હા, તે લાઇટની તો વાત કરો, એ વાદળી હતું, લાલ ચકવાઈ.
હવે લાઈટની વાત નહીં કરતી, એનો ઉપરનો ભાગ લાલ.
ટાવરનો કલર.
હા.
તો એમ ક્યાં નતા લાલ લાલ.
હું કલર બ્લાઇન્ડ નહીં.
હું ખબર હોય ખરા.
હું કલર બ્લાઇન્ડ નહીં, હું કહી દઉં.
તો મિત્રો, રાતના 2 વાગે કેલગરી, 2:01 થઈ
યાર, એક થઈને જેટલું
અને અમે હજુ ગાડીમાં જ છીએ.
તો એ ગરબામાં તો દિવાળી ઇન્ડિયામાં ગરબામાં તો લોકો 3, 4, 4 વાગે સુધી જાગતું હોય નહીં તે.
તું જોઈ તો અમારે 5 વાગે ઊંઘવા જાય.
હા, ગરબા તો ઇન્ડિયામાં 4, 4, 5 વાગે સુધી ચાલે.
દિવાળીમાં.
નવરાત્રીમાં ચાલી હવે તો.
આપણે 5 વાગ્યા સુધી નહીં ચાલતા.
એ નહીં, હવે તો નવરાત્રી હવાર સુધી ચાલે.
મિત્રો, આટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.